તો કેમ છે મારા ભાઈઓને? તો આપનું સ્વાગત છે આપણી ગુજરાતી ચેનલ દીપક વાસાણી વ્લોગમાં. અને મારે રેગ્યુલર વીડિયો બનાવતો તો નથી, પણ ટ્રાય કરું કે હું અઠવાડિયામાં બે કે ત્રણ વખત હું વીડિયો તમને મારો ડેઈલી મોકલી શકું. તો તમને બીજી વસ્તુ એ કહેવાની કે અત્યારે હું અગાસી ઉપર આનું રેકોર્ડિંગ કરું છું, તો ડીજે સાઉન્ડ પણ ચાલુ છે અને અહીંયા હોન્ડાનો પણ અવાજ આવે છે, તો તે પણ તમારે થોડોક સહન કરવો પડશે, બરોબર? તો ચાલો આપણો વીડિયો ફરીથી સ્ટાર્ટ કરીએ અને રેકોર્ડિંગ સાંભળતા રહેજો. બેકગ્રાઉન્ડનું થોડુંક તમે સહન કરી લેજો, કારણ કે પછી આપણે ધીરે ધીરે રૂમમાં પણ રેકોર્ડિંગ રાખીશ એટલે તમને મારો અવાજ જ પ્રોપર સંભળાય. બેકગ્રાઉન્ડમાં જે અવાજ આવે છે ચી ચે ચૂ ચે તે નહીં આવે. કરવા જે પહેલાં આપણે ગાર્ડનમાં જતા હતા, તો ત્યાં હું મારી બાઇક લઈને જતો હતો, પણ અહીંયા હું સાયકલ લઈને જાઉં છું, જેથી વધારે કસરત કરવાની મજા આવે. ને આ રસ્તો છે પટેલવાડીનો. પટેલવાડીથી આપણે જશું પારવડી ચોક અને ત્યાંથી સિવિલ હોસ્પિટલ, ત્યાંથી આગળ આવશે આપણે રેસકોર્સ. તો અત્યારે તમે જે રસ્તો જોઈ રહ્યા છો તો તે રેસકોર્સનો છે, તે આ છે. તો આ અત્યારે આપણે આવી ગયા છીએ રેસકોર્સમાં. ત્યાં અત્યારે લાઇટ અત્યારે એટલી બધી નથી, તેના હિસાબે આપણને અત્યારે અંધારું લાગે છે. અને આ છે અંદરનો સીન, જેને લવ ગાર્ડન પણ કહેવામાં આવે છે. અહીંયા સવારના પોરમાં કસરત કરવાવાળા બહુ જ વધારે હોય છે, તો તેના હિસાબે હું પણ અહીંયા કસરત કરવા માટે આવું છું. અને કસરત કરવાની મજા એવી આવે ને કે ભાઈ વાત પૂછોમાં. સવારના પોરમાં કાનમાં હેન્ડ્સફ્રી ભરાવી હોય અને આપણા મનપસંદ સોંગ રાખતા હોય ને એકલા આપણે કસરત કરતા હોય, તો એના જેવી આપણને એક કંઈ મજા ન આવે. પ્લસ કે ત્યાં આપણે સાધન પણ રાખેલા છે એક્સરસાઇઝ કરવા માટેના, તો તે પણ અલગ અલગ હોય છે, તો તેમાં પણ સાધનમાં કસરત કરવાની મજા આવે. અને આવી રીતના આપણે ચાલતા હોય અને સાથે બીજા પણ આપણા જ જેવા કસરત કરવાવાળા હોય, યંગ જનરેશન હોય કે પછી ઓલ્ડ જનરેશન હોય, પણ બધા એક સાથે અહીંયા કસરત કરે છે. અને અહીંયા વાતાવરણ પણ એવું અનુકૂળ છે કે તમે કસરત કર્યા વગર રહી જ ન શકો. તો અત્યારે તો હું અહીંયા આવીને પહેલાં બે ત્રણ રાઉન્ડ અત્યારે હાલીને જ મારું છું ને ધીરે ધીરે આપણે રનિંગ કરવાનું સ્ટાર્ટ કરશું, પણ અત્યારે આપણે પહેલાં ખાલી એમનામ જ એક્સરસાઇઝ કરશું.
એ પણ ચાલીને. ને અત્યારે ચાલ્યા પછી અહીંયા બધા જે મેં તમને કીધા કે સાધન છે એક્સરસાઇઝ કરવાના, તો આ બધા તે તમારી નજરની સામે છે. પણ આપણે કંઈક અલગ જ કરશું આજે. તો હું જે પહેલાં સ્ટાર્ટમાં હું આ બે એંગલ દેખાય છે, તો તેમાં મારા પગ રાખીને હું મારું સર ઊંધું રાખતો, જેથી લોહી મગજમાં પહોંચી શકે. તો તે હું પહેલાં કરતો. તો આજે હું ફર્સ્ટ ટાઈમ પાછો ટ્રાય કરું છું કે હું તેમાં રહી શકું છું કે નહીં. તો ચાલો તે આપણે જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ. ત્રીસમાં તો મારી આવી રહી. હવે જોઈ કે ત્રીસ પછી હું શું થાય છે. લાગે છે કે મારું બેલેન્સ હવે નહીં રહે, એટલે હવે હું ઊંધી અરગોઠિયું ખાઈને નીચે ઉતરી જાઉં છું. અને સ્ટાર્ટમાં મેં ખાલી આટલી જ અત્યારે એક્સરસાઇઝ કરી હતી. અને હવે કારણ કે ઘડિયાળમાં જોયું તો સાત વાગી ગયા હતા, એટલે મેં કીધું હવે ઘરે ભાગી. દરરોજ આપણે એક કલાક કે દોઢ કલાક જ આપશું, પણ સ્ટાર્ટમાં આપણે એક એક કલાક જ આપણે આપતા જઈશું, કારણ કે જેમ બને એમ ટેવ આપણે પાડવાની છે. ટેવ પડશે તો રૂટીન વીડિયો આવશે. રૂટીન એટલે કે અઠવાડિયામાં બે કાં ત્રણ વખત આપણા વીડિયો આવશે. નકર જો એક ધારું આપણે કરશું ચાલુ તો વીડિયો જે આવે છે એ બંધ થઈ જાય. તો ચાલો હું મારી સાયકલ ગોતું છું. મેં તમને કીધું ને સાયકલ લઈને આવ્યો છો, તો આ છે મારી સાયકલ. હાલો પહેલાં તાળું ખોલી નાખી, કારણ કે લોક તો મારવું જ પડે, નકર તો મજા ન આવે. તો અત્યારે મારી સાયકલનું લોક મેં ખોલી નાખ્યું છે અને અત્યારે તમને દેખાડું છું કે સાયકલ લઈને હું આવ્યો છું અને સાયકલ લઈને પાછો જાઉં છું પોતાના ઘરે. અને સવારના પોરમાં પછી અત્યારે જ્યારે કસરતને હું કરી લીધું હોય તો ત્યારે મૂડ જ આખો એક ફ્રેશ થઈ જાય છે, તો તેના હિસાબે કામ કરવાની પણ વધારે મજા આવે છે. તો આ રેસકોર્સનો જે બહાર નીકળવાનો ગેટ છે, જે માધવરાય સિંધિયા cricket ગ્રાઉન્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો આપણે તે ગેટની અત્યારે બહાર નીકળી ગયા છીએ અને અહીંયાથી આપણે જઈશું આપણા ઘર માટે. અને રસ્તામાં પણ સારી એવી પબ્લિક પણ ત્યાં જોવા મળે છે. અને આ તે જ જગ્યા છે જ્યાં સાતમ આઠમમાં લોકમેળો પણ જોવા મળે છે. તો આવી જ રીતના આપણે અહીંયા વીડિયો અઠવાડિયામાં બે કે ત્રણ વખત મૂકતા રહીશું અને બીજી વાર આપણે મુલાકાત કરતા રહીશું. તો મળીશું હવે નેક્સ્ટ.